તો ભારતીય લોકો છે એ અત્યારે સુપર વિઝા ઉપર દોટ મૂકી છે, કારણ કે પરમેનન્ટ વિઝા જે પીઆર છે એ અત્યારે એમને મળી શકે એમ નથી. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. નમસ્કાર. કેનેડાએ તાજેતરની અંદર એના જે વિઝા છે એમાં એક બદલાવ કરવાનો એક મોટો નિર્ણય લીધેલો અને જે પરમેનન્ટ વિઝા કહેવાય છે એની પર નવી અરજી પર કેનેડાએ રોક લગાવી દીધેલો અને એક બીજો જે વિઝા છે જેને સુપર વિઝા કહેવાય છે એ ચાલુ રાખેલા. તો ભારતીય લોકો છે એ અત્યારે સુપર વિઝા ઉપર દોટ મૂકી છે, કારણ કે પરમેનન્ટ વિઝા જે પીઆર છે એ અત્યારે એમને મળી શકે એમ નથી. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. કેનેડામાં જે લોકો વિદેશી હોય અને એ ત્યાં જઈને વસેલા હોય અને એમણે પરમેનન્ટ રેસિડન્ટ એટલે પીઆર વિઝા ઓલરેડી ત્યાં મેળવી લીધેલા હોય અને પછી એમને એમ થાય કે એમના માતા પિતાને એમને બોલાવવા છે, એમના દાદા દાદીને બોલાવવા છે, તો અત્યાર સુધી એવું હતું કે કેનેડાની અંદર તમે પરમેનન્ટ વિઝા મેળવી શકતા હતા, એટલે તમારા માતા પિતા દાદા દાદીને તમારે કાયમ માટે રહેવા બોલાવવું હોય તો બોલાવી દેતા હતા. પરંતુ બે હજાર પચીસની અંદર કેનેડાએ એક એવો નિર્ણય લીધો કે હવે નવી અરજી જે આ પીઆર માટે આવશે એની પર પ્રતિબંધ રહેશે, કારણ કે કેનેડાએ એમ કીધું હતું કે અગર જે અગાઉની જે બે હજાર ચોવીસનો જે લોક છે એ જ એટલો બધો મોટો છે, એને પહેલાં ક્લિયર કરવો પડશે, એ પછી નવી અરજીઓ સ્વીકારવામાં આવશે. હવે અમેરિકાની અંદર એક સુપર વિઝા કરીને પણ ફેસિલિટી છે. એમાં એવું હોય છે કે તમે તમારા માતા પિતા દાદા દાદીને તમે કેનેડા બોલાવી તો શકો, પરંતુ એની અંદર વર્ષની મર્યાદા છે. તમે વધારેમાં વધારે પાંચ વર્ષ સુધી તમારા જે પણ માતા પિતા દાદા દાદી હોય એને કેનેડા રહેવા માટે બોલાવી શકો. અને આ જો સુપર વિઝા મળી જાય તો પછી તમારા જે સંબંધી છે એ કેનેડામાં રહી શકે, ફરી શકે, ત્યાં બધું કરી શકે. એટલે અત્યારે આ જે પીઆર ઉપર પ્રતિબંધ આવી ગયો એટલે ભારતના જે લોકો છે એ અત્યારે સુપર વિઝાની એપ્લિકેશન કરી રહ્યા છે કે કંઈ નહીં, પાંચ વર્ષ તો પાંચ વર્ષ, પણ હમણાં માતા પિતા દાદા દાદી માટે આ એક સુપર વિઝા મેળવવા જોઈએ. તો આની અંદર એક એવી પણ સિસ્ટમ છે કે સુપર વિઝા માટે તમે જ્યારે અરજી કરો અને પાંચ વર્ષ સુધી તમે રહો, એ પછી તમને એવું લાગે કે હજુ મારે એકાદ બે વર્ષ રહેવું છે, તો તમે બે વર્ષના એક્સટેન્શન માટે પણ અરજી કરી શકો અને જો કેનેડા સરકાર તમને મંજૂરી આપે તો વધારે બે વર્ષ તમે રહી શકો છો. પણ આ પરમેનન્ટ વિઝા હતા એની અંદર તો ગમે એટલા વર્ષ, આખી જિંદગી પણ રહેવું હોય તો ત્યાં તમે પરમેનન્ટ રહી શકતા હતા.
હવે આ કેનેડાના જે સિટીઝન હોય અથવા પીઆર હોલ્ડર હોય એ આ સુપર વિઝા માટે અરજી કરી શકે છે, પણ સ્ટુડન્ટ હોય એ અરજી નહીં કરી શકે. સ્ટુડન્ટને એમ લાગે કે મારે માતા પિતા કે દાદા દાદીને બોલાવવા છે તો સ્ટુડન્ટ માટે એ નથી, સ્ટુડન્ટ માટે એ મંજૂર મંજૂરી મળતી નથી. એટલે ત્યાં આગળ જે લોકો સ્થાયી થઈ ગયેલા છે અને કેનેડાના સિટીઝન બની ગયા છે એ જ લોકોને આ પરવાનગી મળે છે. આની અંદર એક સિસ્ટમ એવી છે કે જે કેનેડામાં વસતો વ્યક્તિ હોય એણે એક ઇન્વિટેશન લેટર સરકારને આપવો પડે અને એના બધા જે પુરાવા હોય, માતા પિતા સાથેના કનેક્શનના કે દાદા દાદીના, એ બધા પુરાવા આપવા પડે અને ક્યાં રાખવાના છે એટલે રહેઠાણ શું છે, આ બધી આખી યોજનાના પુરાવા બી આપવા પડે અને આર્થિક મદદ કેવી રીતના કરવાના છો એ બધી બાબતના પુરાવા પણ આપવા પડે છે. પણ અત્યારે મૂળ વાત એ છે કે ભારતના લોકો છે એ અત્યારે સુપર વિઝા મેળવવા માટે દોડ કરી રહ્યા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.